જય સ્વામિનારાયણ. કેમ છો બધા? બધાને ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. આજે અત્યારમાં બધા વડીલ બાને રાશન કીટ છે. બેને નામ આપવા ના પાડી છે. દુબઈથી એમનો જન્મદિવસ છે, તો બેનને હેપી બર્થડે કઈ અને એના તરફથી બધા વડીલ બાને અત્યારમાં રાશન કીટ આપે છે. તો આપણે પણ, અમે અત્યારે યાત્રાએ છીએ, પણ લાઈવમાં જોડાઈ અને અમને પણ એક આનંદ થાય કે બધા વડીલ બા સુધી સેવા થઈ ગઈ. જય સ્વામિનારાયણ, જય જીનેન્દ્ર.
જય સ્વામિનારાયણ, જય જીનેન્દ્ર. કેમ છો?
બસ જો રોડ ઉપર છું, પણ લાઈવ થવાનું થયું તો અહીં બેસી જાય હવે ક્યાંક.
રોડ ઉપર.
વાં બેસાય એવું છે. તો આ બધા બાને કઈ દુબઈ થી એક બેન નો જન્મ દિવસ છે, એ નિમિત્તે 16 કીટ આપી છે.
લેવા માંડ્યું છે. હા
તો બધા વડીલ વડીલ આ બા છે ને બધાને આપી દ્યો. નાની સંઘને કોઈ ન આપતા, બધા વડીલ બા 16 કીટ છે, એ 16 કીટ આપી દ્યો. અને ભગવાનને કેજો એના જન્મ દિવસ નિમિત્તે ખૂબ સરસ આયુષ્ય આપે અને ભગવાન એના સપના પૂરા કરે બધા. આપી દ્યો સીમા.
હા હા, કીટ આપવા. ના ના, હું કે
એ દયા.
પેલા એ લોકોને આપી દો, માજી બેઠા હોય ભલે ને ન્યા જ દઈ દો ને, ન્યા જ દઈ દો, ખોટા ઊભા કરો.
હેપી બર્થડે કહી દેજો એમ કઈ. સીમા, એ બાને બધાને કઈ આશીર્વાદ દેજો એ બેન ને.
હા, જો ઈ બેન ને આશીર્વાદ દેજો, એના જન્મ દિવસ નિમિત્તે તમને કીટ આપી છે.
બાપા લાંબી ઉંમર દે.
અને ઈ બેને તમને જય શ્રી કૃષ્ણ બધાને કેવડાવ્યું છે.
બધા જય શ્રી કૃષ્ણ કહી દો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ એમને કહી દો.
હા, માજી જય માજી બેઠા ત્યાં તો બે જણા આમ જતા રહ્યો, બે જણા.
હવે આમને દઈ દો પેલા.
હા, બે જણા.
હા, વાત કરાવવાનું ને.
હજુ એક બાકી છે.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, એક મિનિટ. પેલા જે આમને આપી દ્યો, એ હાલી નથી શકતા. બેસો બેસો, કઈ વાંધો.
સીમા.
હા.
ઓલા શાકભાજી વાળા માસી ને આપી દેજો.
હા, એમને આપી દે, આમ નહીં આપી દે.
આ કાળું હોય. હા, એ વડીલ વડીલ.
આમની બાજુમાં બેઠા ને એમને આપી દે બંને.
વાંધો નહીં, હવે અમારે ચાલુ હે, લેફ્ટ થઈ જાય ને બધાને આપી દે.
હા ભલે, સારું, ચાલો, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ. તમારો પણ બર્થડે હોય, એનિવર્સરી હોય તો કોઈને કીટ આપવી હોય, બાળકોને જમાડવા હોય, અવશ્ય કોલ કરજો. મારો નંબર છે 9081719923, 9081719923. અને અત્યારે અમે પદયાત્રામાં છીએ ત્યારે ભગવાનને પ્રાર્થના કરી કે બેનને ખૂબ સરસ આયુષ્ય આપે અને ખૂબ ભગવાન એના ધનના ભંડાર ભર્યા રાખે અને ખૂબ શક્તિ આપે. અને ભલે વિદેશમાં છે પણ દેશને કેટલા મદદરૂપ બને છે, તો એ એક જોવાનું છે કે વિદેશમાં ભલે રહે છે પણ દેશ માટે એને કેટલું આમ અંદરથી છે કે મારો દેશ છે એમ. તો દેશ પ્રેમ તો હંમેશા હોવો જ જોઈએ. તમે જ્યાં વસો ત્યાં, દેશમાં વસો કે વિદેશમાં વસો, એવી રીતના જ આપણે માણસ જ માણસને મદદરૂપ બની શકી અને કોઈને આગળ લાવી શકી છીએ. ક્યાં પહોંચ્યા આપણે? ગુજરાતની બોર્ડર વટી જશું હમણાં. એટલે ભગવાનને પ્રાર્થના કરી કે ખૂબ એમને શક્તિ આપે અને ખૂબ દીન દુખિયાની સેવા કરે. અને તમારી પણ આજુબાજુમાં કોઈ એવા પરિવાર હોય તો તમે પણ તમારો જન્મદિવસ હોય, શુભ અશુભ પ્રસંગ હોય તો તમારથી બનતી મદદ એમને કરજો. અને માણસ જ માણસને આપણું પહેલેથી જ આપણું ભૂખ્યાને ભોજન અને માણસ જ માણસને મદદરૂપ બની શકે, એ એક જ ધ્યેય છે. અને એક જ ધ્યેય છે કે આપણે આપણા ભારતને અને આપણા દેશને ખૂબ મદદરૂપ બની અને ભગવાનને રાજી કરી અને એક આદર્શ નાગરિક બધા બની. ચાલો, જય સ્વામિનારાયણ. Thank you બધાને. સવારમાં ગુડ મોર્નિંગ અને જાજા કરીને બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.